નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવસારી જિલ્લાના આસણા ગામના એક અનોખો અને ચિંતાજનક વિવાદ સામે આવતા ગ્રામજનોમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. ગામના એક પશુપાલકે કેટલીક વ્યક્તિઓ પર હેરાનગતિ અને ધમકીના ગંભીર આક્ષેપો કર્યા છે. માહિતી મુજબ, આસણા ગામના એવા વિસ્તારમાં જ્યાં પશુપાલન મુખ્ય રોજગારી છે, ત્યાં રહેતા સુલેમાન પાંડોર પોતાના કામકાજ નિયમિત રીતે કરે છે. તેઓ પોતાની માલિકીની જમીન પર પોતાની ભેંસોનું મૂળ- મળમૂત્ર નાખે છે, જે કૃષિ અને પશુપાલનમાં સામાન્ય અને કાયદેસર પ્રથા ગણાય છે. પરંતુ સુલેમાન પાંડોરના જણાવ્યા મુજબ ગામના કેટલાક લોકો તેમને વ્યક્તિગત અદાવતના કારણે સતત હેરાન કરે છે. સુલેમાન પાંડોરે આક્ષેપ કર્યો કે હું મારી પોતાની જમીન પર જ મળમૂત્ર નાખું છું, છતાંય મને વારંવાર ધમકી આપવામાં આવે છે કે પોલીસમાં કેસ કરીશું. ગ્રામ પંચાયત સંબંધિત અધિકારીઓ પર દાબ દબાણ કરી નોટિસ અપાવે છે. પશુપાલક સુલેમાન પાંડોરના દ્વારા વારંવાર એક જ રજૂઆત થઈ રહી છે, મારી સાથે અન્યાય થઈ રહ્યો છે. સુલેમાન પાંડોરના પ્રાથમિક આક્ષેપો મુજબ મામલો માત્ર વ્યક્તિગત તણાવને કારણે બિનજરૂરી રીતે ઉછાળવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે કેટલાક લોકો ગ્રામ પંચાયતના અધિકારીઓ પર દબાણ લઈ પરિસ્થિતિને વધુ જટિલ બનાવે છે. આ વિવાદને લઈને ગામમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. સામાન્ય કૃષિ અને પશુપાલનની પ્રથાને લઈને ઊભા થયેલા આવા પ્રશ્નો ગામના શાંતિસભર વાતાવરણને અસર કરતા જોવા મળી રહ્યા છે. સુલેમાન પાંડોરના એવા પણ આક્ષેપ છે કે બાર બાય ચોવીસના સરકારી ગાળાની જગામાં મોટા મોટા મકાનો બનાવી દેવાયા છે.
સુલેમાન મોહમ્મદ પાંડોર.
જી, તમને કઈ વાતની તકલીફ છે?
અમારા બાજુમાં જે સબ્જી ખાલેક મુલ્લા વારે ઘરે વારે ઘરે અરજી કરા કરે ને મારા પોતાના માલિકના એમાં ઉકળો છે અને મારા ઢોરનો જે છાણ મોટર ને જે અમે નાખીએ એના માટે એ લોકો કાયમ અરજી કરા કરે. હં ને એ લોકો આવાસના ઘર મળેલા બાર બાય ચોવીસના, એ લોકો વળી વળીના પાછળ આવેલા છે.
જી, હવે ત- તમ- તમને કોઈ પંચાયતમાંથી નોટિસ?
પંચાયતમાંથી બી નોટિસ મળી ને વારે ઘડી વારે ઘડી પોલીસ ચોકીમાં બી અરજી કરી એ લોકોએ. હા, ને વારે ઘડી વારે ઘડી અરજી કરા કરે કાયમ કચરો કરા કરે એ લોકો.
જી, તમે જ્યાં મન રાખો છો તમારી પ્રાઇવેટ પ્રોપર્ટી?
પોતાની પોતા પ્રાઇવેટ છે.
તમને કોઈ ધાક ધમકી મૌખિક આપવામાં આવી?
લોકો વારે ઘડી કાયમ મળે ટોર્ચર કરા કરે એ લોકો. હા.
શું કહે છે?
એ કે જ્યાં ઉકળો હજી હટાવો એમ. હા.
કેટલા વર્ષથી છે ઉંમર?
મોટા આજે કઈ વર્ષોથી છે એટલે.
એવું છે.
હા.
બીજી કોઈ બાબતમાં તકલીફ જણાય?
બીજી બાબતમાં એ લોકોના ઘર આમના નહીં ઉઠા, માયાવંશી મોહલ્લો ઉઠો ને એ લોકો આખું મતલબ કે આપણને મારા સાઈડના ઘર બનેલા છે, એ લોકો વળી વળીને પાછળ આવેલા છે ને આખી લાઈનના કોઈને દરવાજા મારી સાઈડ નહીં મળે, એ લોકોનો દરવાજો ખાલી છે.
જી, તમારા ઢોર?
મારા ત્રણ ભેંસ છે, ત્રણ ગાય છે, એમાં મારા આખું ઘરનું ગુજરાન ચાલે મારા પરિવાર ખાતે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.